ભાઈઓ અને બહેનો, આપણા વિસ્તારમાંથી 20-20 વર્ષથી સતત ચૂંટાઈ આવતા આપણા ધારાસભ્ય, મારા વેવાઈ અને આ ડાયરાના અતિથિ વિશેષ શ્રી કાંતિલાલ વિઠ્ઠલદાસનું આપ સૌ વતી હું સ્વાગત કરું છું. આ પ્રસંગે
વિક્રમ દેખાતો નથી.
આપણી વચ્ચે હાજર છે ગુજરાતના લોકલાડીલા લોક ગાયક શ્રી ઋતુરાજ કેસરિયા.
પેલા વાલજી, પેલાને કેને જરા ઉતાવળ રાખે.
આજ તક ઋતુરાજ આજ દેખને કો
આ ડાયરો ચાલુ થઈ જાય.
અલ્યા જલ્દી કરો, પ્રોગ્રામ ચાલુ થઈ જશે.
એ તો બહાર નીકળ.
કેમ? ટિકિટ છે 100 રૂપિયા વાળી, એ પાછી આગળની.
ટિકિટ હોય તો પણ તને અંદર નહીં જવા દેવા માટેનો અમને મુખીનો હુકમ છે.
કેમ?
કેમ શું? આખું ગામ જાણે છે કે તું મુખીને નડે છે.
અંદર જવા દો તો સારું છે, બાકી અંદર જઈને નડીશ એના કરતા બહાર વધારે નડીશ.
તારાથી થાય કરી લે, પણ અંદર જવા નહીં મળે.
તમે બધા શું ઊભા છો? ચાલો અંદર જાઓ.
વિક્રમભાઈ ને જતા હોય તો અમારે પણ નથી જવું. ટિકિટ ની તો મને પૈણે.
જોયું, આ લોકો તો સેટિંગ થઈ ગયું. તમારે સેટિંગ કરાવવું છે તો મળજો પ્રેમ મંદિરે.
હજુ ક્યાં સુધી તમે મૂંગા રહેશો? હવે તો કહો તમારી આ બેનને કે પ્રેમલા પ્રેમલીનું નાટક કરવાનું બંધ કરે.
મેં નાટક નથી કર્યું ભાભી, પ્રેમ કર્યો છે.
રાધા, પ્રેમ હેસિયત, હસ્તી અને હોદ્દો જોઈને કરાય.
એને પ્રેમ નહીં, સોદો કહેવાય.
હું એ સોદાગર છું જે સોદો પણ મકાન દુકાન જોયા પછી જ કરે છે.
પ્રેમ મકાન દુકાન નહીં, માણસ જોઈને કરાય છે. અને મારો પ્રેમ વિક્રમ છે.
રાધા, હવે હું બતાવીશ તને કે મારી તલવારમાં વધારે તાકાત છે કે તારા પ્યારમાં. જયંતિ, ઉઠાવી લાવ પેલા હરામજાદાને.
ઉભા રહો જમાઈરાજ, વાત વધારવાથી આબરૂ આ ઘરની જ જશે. અને આજે જે વાત આ ગામ જાણે છે ને, એ કાલે 52 ગામ જાણી જશે. અને મુખી, ઇજ્જત તો જશે જ, સાથે મુખીપણું પણ જશે.
તો શું કરું, શું કરું વેવાઈ, હું શું કરું? ના ના, પેલા વિક્રમિયાને સગપણનું શ્રીફળ મોકલાવું?
ના મુખી, થોડી રાજ રમત રમતા શીખો. આ સમય બળથી નહીં, કળથી કામ લેવાનો છે.